કાંઈ વાંધો નહીં, બાર વાગે આવું ચાલે.
જામો પડી ગયો જામો. આજ તો દી સુધરી ગયો આપણો. ભોણી થઈ જાય ભોણી. અરે લુકેસ્તાન, આવા નવા નો ઉભા રહી જતા હોય તો હારું. અતારમાં મારો દી બગાડ્યો.
ઓય, આ મોટરસાયકલ કોના હે?
મોટરસાયકલ કોક ના હે કા
આમ સાઈડમાં રાખવાની નો ખબર પડે?
પણ માથે ચડી ગયા ન આવે, તમે લઈ લ્યો સાહેબ.
હે,
આ બધું લઈ લ્યો, સાઈડમાં મૂકી દો.
તમે કા તમને શું વાંધો પડે?
હેઠા ન ઉતરી કી.
મારા બેટા ગામમાં માણસ એવા થઈ ગયા.
એમ શું કરશું
હવે? પણ કાલ થઈને સાઈડમાં રાખજો હો બધા.
એ બટા હાલ,
કા મળે
આજ મને સપનું આવ્યું,
મળે શું સપનું આવ્યું?
તને કેટલા રૂપિયા જડશે? ઉભો તો રે, પૂરી મારી વાત નથી સાંભળતો. રૂપિયાનું કીધું તો વેતો જ થઈ ગયો.
મારી માના બધા સપના જેટલા આવે ને બધા હાસા જ પડે છે. આજ ગામમાં બધી બજાર રખડી લેવી છે, પૈસા જડી જાય, જામો પડ જાય.
ગામના મારા વખાણ કરતા ન થાકતા. જેતુના કે દુલારામ તમે આવી ગયા ને તેતુના ગામમાં ચોરી, જુગાર, દારૂ બધું બંધ.
કઈ બજારમાં રૂપિયા પીડ્યા છે?
આ બાપા જોઈને આલો, જોઈને. આનું સટકી ગયું લાગે.
આજ હવાર હવારમાં બોણી બગડી છે, મારો આખો દી બગાડ્યો. યારનો એક ઝપટમાં નથી આવ્યો હજી.
ઓલો મારો બેટો કેમ સકર વકર થાય છે? કાયલા પીધો નથી ને?
ના સાહેબ,
તો પણ આટલો બધો પીવેશ કેમ?
કઈ નહીં સાહેબ, મારા બાપુ કહેતા હતા પોલીસ મારે બહુ.
સમજો બેટા, પોલીસ એમ ન મારે. ચોરી કરે, દારૂ પીવે, જુગાર રમે એને પોલીસ મારે બેટા. તારા જેવા નિર્દોષ બાળકને કોઈ પોલીસ મારે બેટા? તું બેટા કાંઈ ટેન્શન ન લેતો તમ તારો.
સાહેબ, મને કોઈ નહીં મારે ને?
ના, તને બેટા કોણ મારે?
હે,
હે, તને કોઈ ન મારે, કાંઈ કોઈ ન કે બેટા.
એકેય પોલીસ વાળા સાહેબ નહીં મારે?
કોઈ દી તને કોઈ કઈ ન કે, બસ.
હે
હા,
તો હારું લ્યો સાહેબ.
સમજો બેટા, કોઈ ચોરી નહીં કરવાની, દારૂ નહીં પીવાનો, ભણવા જાસ ને બેટા?
હા સાહેબ. હમ હા સાહેબ.
ભણજે હો, તાર પપ્પાનું નામ રોશન કરજે હો. અને આ બધું આ કારું બારું બધું બેટા આવું ન બંધાય.
તડકો લાગે છે.
સમજો બેટા, હાલમાં હું સિટીમાં જાઉં ને એટલે તારી હાટુ ટોપી લેતો હોઈશ હો.
સાહેબ આ કાંઈ આવજો ટોપી.
આ શું લેતો હોઈશ હો, અને બહુ તડકે નો રહેતો.
હો હો સાહેબ.
છોકરો બહુ સીધો છે, લાઈને એક દસ રૂપિયા દઉં. હાય ઉભો રે.
હા હા મમ્મી.
મારો બેટો આ છોકરો બીવે કેટલું આમ તો જો, પણ નહીં મારું. ઉભો રે, ઉભો રે.
બધી શેરી રખડી જોયો, બોલ બે શેરી બાકી રહેશે. અને મારી મારું સપનું કેમ ખોટું પડ્યું મને નથી ખબર પડતી. સપનું હાસું પડી ગયું મારી માનું.
કોનું પાકીટ છે યાર?
સાહેબ મારું જ હોય ને
સવારમાં તું મને ભટકાણો એ નથી લે,
સાહેબ, કઈ ખબર નથી હો મને.
એટલે ત્યારે જ હાથ મારી લીધો તો સીનો દીકરો થાસ.
શેનો
અત્યારમાં કેટલી શેરીઓ રેખડ્યો
સાહેબ? બધી હા, આખા ગામની શેરી રખડી.
બધી. પાકીટ તારું જ છે ને?
હા સાહેબ, હા હા લે
સાચું કેસ ને? અંદર જોતો ફોટો કોનો છે? કા કોનો ફોટો છે?
સાહેબ, તમારો ફોટો આમાં ક્યાં આવી ગયો? આય
પોતાના દીકરા, હું ઓલા નિર્દોષ છોકરા વાયા દોડું છું. હે, એમાં એમાં મારો ફોટો હોય? મારું પાકીટ હોય તો જ હોય ને. ક્યારે બઠાયું તું? હા, શું બોલી જા.
સાહેબ, મહેનત બતાવી સાહેબ, સાહેબ મારી વાત, મહેનત બતાવી.
હે, ખબર એ હાટું ભટકાણો તો ને મારે. હે, દોઢસો ના દીકરા, હાલ પોલીસ સ્ટેશન આગળ થા, આગળ થા. ઓલા નિર્દોષ બાળક ને બિચારા મેં ભોળા પારેવડા જેવો ધોડાયો લે. હે હે, હાલ આમ આગળ, આમ ભાગવા માંડ, હાલ આમ.
હાલો હાલો, હા સાહેબ, સાહેબ મારી વાત સાંભળો. મારા ઘરે એસી વર્ષના ડોશીમાં એકલા છે અને તે મને જેલમાં લઈ જજો તો એનું શું થાય છે? બૈરું નથી મારે.
નહીં, પેલા આવા વિચાર તમને નથી આવતા? હે, કે સોરી કરતો ફરજ બધે તો
ના સાહેબ, આજો પાકીટ તમે મને જવા દો ને.
પૈસા કેટલા ખિસ્સામાં બીજા તારા?
હે
હા, કાઢ કાઢ, પૈસા કેટલા આમ જ કાઢ કાઢ કાઢ, જેટલા હોય એટલા કાઢ.
એમાં ન કાઢ્યા સાહેબ, આ પાંચસો રૂપિયા મારી પાસે સાહેબ.
હાલાય.
મારી માએ મને ખીચડી લેવા મોકલ્યો હતો.
હા, એ ખીચડી ન્યા ખવડાવે. ખીચડી ખાવી છે ન્યા કે આમ જવું હે? તો આ એમ બારું એમ નીકળતો હું જો કોઈ
ઘીરે જવું.
દોડવા માંડ, ઘર સુધી ઊભો ન રહેતો.
બેટા શું થયું?
મળી હવે તમને કોઈ સપનું આવે ને મને કહેતા નહીં આવું.
તારે પૂરું સાંભળવું જોઈએ ને. હું કહેવાની હતી કે પૈસા ન લે.
હે?
જમાદાર, તમે નવા આયા હો ને એટલે મારે તમારી પ્રેક્ટિસ જોવી જોઈશે. સાવધાન, વિશ્રામ, સાવધાન, વિશ્રામ. હજી એક દાવ જોવાનો હે. સાવધાન. હવે તમારો સમજો જમાદાર, એક દાવ જ બાકી રહ્યો. Left right.
સાહેબ પણ એ રવાઈ દો ને.
અરે લેફ્ટ રાઈટ
પણ સાહેબ એ રવાઈ દો, હું હાસું કઉ છું હો.
રેવા નથી દેવું તમને, લેફ્ટ રાઈટ આવડતું જ ન હોય.
સાહેબ પણ આવડે જ છે, પણ તમને ખોટું લાગશે હો.
મને કાંઈ ખોટું નહીં લાગે, મારી આ નોકરી છે. Left right.
કા સાહેબ, ગાવ બધા કમ્પ્લીટ થઈ ગયા ને, રેડી ને?
હવલદાર હવલદાર, મારે તમને શું કેવું, લેફ્ટ રાઈટ એમ ન હોય, આમ આમ લેફ્ટ રાઈટ હોય, આમ આમ લેફ્ટ રાઈટ હોય, આમ
પણ સાહેબ અમે ગામડામાં આવી જ લેપરાટ લેવડાવતા હતા, ગુવાડા ગુવાડા ભેગા થઈ.
આમ ન હોય. તમને નોકરીએ કોને રાખી દીધા એ નથી ખબર પડતી.
કેવું જોઈને તમારે હરખું અમને.
આવી રીતે લેફ્ટ રાઈટ લેવાય? હું પીએસઆઈ છું.
સોરી સોરી સાહેબ, હાલો
સમજો હવલદાર, તમારી લેફ્ટ રાઈટ હાચી છે, પણ મારી નહીં, આની લેફ્ટ રાઈટ લેવરાઈ ગયો.
કાંઈ વાંધો નહીં. સાહેબ આ ચોર જેવો કયો છે?
એ ચોર છે આ ગામમાં, છોકરો સીધો છે, ખાસ ધ્યાન રાખજો. કા બેટા? ના, એ કોઈ કઈ નો કે, આને કોઈ કઈ નો કેતા હો. આ છોકરો સીધો હે ગામમાં. જા બેટા, વઈ જાઓ. હમણાં આવું ને દુકાને એટલે બિસ્કિટ લાવી દો હો. આનું બિચારાનું કોઈ નથી સમજો.
સાહેબ પણ આને લુગડા તો સોર જેવા પહેર્યા છે.
પણ હવલદાર, એની પાસે આમ જો લુગડાની જોડી જ એક છે. ક્યારે તમે બીવરાવતા નહીં, બહુ ભોળો હે, પોલીસ થઈને બહુ બીવે હે, અને બી મરી જાય છે તો આપણે ધંધે લાગી જઈશું ક્યારેક. એ બધું જવા દ્યો. હાલો, આપણે આની લેફ્ટ રાઈટ લેવી છે.
હાલો હાલો
હાલો, આમ તો હાલો. હાલો, આમ ઊભો થા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. ચાલ આમ. ગામમાં ચોરીઓ કરતા ધરાવતા નથી. ચાલો જમાદાર હરખો.
નકરી ચોરીઓ કરી કરી
સાહેબ, હું નથી કરતો, મને નથી ખબર.
તો કોણ કરે? હે, બોલ બોલ, શું આવ્યો?
સાહેબ, મારે ચોરી થઈ.
મારા જેને સોર ને આયા પૂરો હે, આમ ગામમાં ચોરી કોણ કરે? આમ જો પગલા, તું જવા દે, હાલ હું હમણાં આવું છું. હાલ નીકળ હાલ. આમ જો જમાદાર, હવે હું જઉં છું પંદર થી રજા માંથી, બરોબર? અને આમ જો આને હારી સર્વિસ કરી હરખો ધોઈને પછી જવા દીજો, બરોબર? હું ધોઉં.
સાહેબ, તમે પંદર દી નહીં આવો?
ના જમાદાર, હું પંદર થી નહીં આવું. આપણી નોકરીનો સવાલ છે, મારે ખાસ મીટિંગ નું કામ આવી ગયું છે, બરોબર? એટલે ખાસ ધ્યાન રાખજો, ગામની હોત ગામમાં સકલું ન ફરકી એ ધ્યાન રાખજો, નકર આવીને તમને સસ્પેન્ડ કરી અને આને સર્વિસ કરીને પછી રવાના કરજો. હો તે તો મારી જિંદગીની દાય નાખી છે, ઘરે ધાન નથી ખાવા દેતો.
એ હમણે હું મારી પાવા દે મને રે. મેં કીધું ને.
મારા બેટા મારાનું ઓલા સોરને જ મેં અંદર પૂર્યો, તો ગામમાં બીજો સોર કોણ હોય? હવે નક્કી મારે સીઆઈડી બનવું જોઈશે. આ વર્દી કાઢી નાખી જોઈશે તો જ સોર હાથમાં આવશે, નકર હાથમાં નહીં આવે.
પંદર દિવસે વી ગયો છે, ખીરી આવવાની ખબર નથી પડતી. એ આને હવે ઘરકાવી દેવો જોઈએ. આને શું હવે થાકીશું.
ડોશી કઈ એટલું બાકી છે નહીં, હમણાં હાજરો કરીને વિયો જાવ ડોહલી ને જેલમાં અને ડોહલી નું ઘર બર થઈ જાય સાફ. મારા દીકરા મારે આજ પૈસા ક્યાંક જમીન ગુજર્યા છે અને
એ ઘરમાં કયો છે? એ ઉભો રે, આવું.
મારા દીકરાની ડોશી હિત કરી.
ઉભો રે, ઉભો રે.
કામડી આ શું કરો?
ઘરમાં કયો ખંજેરો કરતો હતો.
એ તો ઓજડ ભાઈ આમ જ ગયો, મને બૂસ ના મારી ગયો ને.
પંદર દીની રજા આમથી નથી લીધી. દીકરા મારા સોરને લીધા વગર મૂકું નહીં, આજ પકડું નહીં, મારું નામ દુલારામ નહીં.
ઓય ઉભો રે તો.
કા સાહેબ?
આ ધોળ્યો જા, પાછી ચોરી નથી કરી ને?
ના સાહેબ, મારા ઘરેથી ઓલો જો ને સોરી કરીને ગયો ગયો.
કયો ગયો?
એ ઓલો તો દોડ્યો થાય.
હાલ તો હાલ.
શું સાહેબ?
મારા દીકરા મારા વાહે પડી ગયા છે, મારો પીછો છોડતા નથી.
ખોટું હોય ને તો તારો વારો સડાઈ દેવો.
સાહેબ મારું ખોટું નથી, તેમાં હાલો ખાયો કા.
હાલ,
હા હા હા, તડકો એવો હે, આખો દી સીઆઈડી બની નીકળ્યો પણ ક્યાંય એક સોર નથી દેખાતો. મજો ગમે ત્યાં મજા ગમે. આ લે, આ તો મારું દીકરું ઓલું ભોળું છોકરું છે, પણ કંઈક બી ગયું લાગે છે. જો હું સામું તાકીશ ને ઓળખી જશે ને તો પાછો બધું બી જશે. એટલે આમ તાકી જવા દે.
મારા દીકરા ઓલા પોલીસ વાળા ભેગો થઈ જવાના છે. લાયા ગાંડા ઠેલામાં પૈસા નાખી દઉં, પછી કાઢી લઈશ.
સાહેબ આ ચોર છે આજ. પણ કા સાહેબ મને હું હે?
આ કેટલો સીધો છોકરો છે તને ખબર છે? અમારે થી તો બહુ બીવે છે અને એનું તે નામ લીધું. અને મારા સાહેબે સુખી ના પાડી છે ને કાંઈ નહીં કહેવાનું.
પણ સાહેબ મારી માએ કીધું ને મને ત્યારે ઓદરવાયો મેં આને જ દેખ્યો તો.
પણ તારી કઈ ભૂલ થતી છે.
મજો આ હવલદાર મને ઓળખી ન જાય તો સારું.
ડોલી, આય આય. ડોલી ઉતાવળ રાખજે, ઝાલ્યો નથી તો હાથ રાખ.
ભાઈ શાંતિ નો રે, આના હાથ તો મેં કેટલા માર ખાધો છે. હું હું નથી કરું.
હાલ ભાઈ, આ ગાંડાને પેલા બાંધવા પડે. હવે સંભાળ એનો ઠેલો. આ પાકાત વાળા બહુ હોય. ભાઈ કા ડોલી, મારો શક ખાસો પીડ્યો લે.
હા સાહેબ હા,
સમજો, હવે મારા સાહેબ મને કેવું ઇનામ આપશે તને ખબર છે? અને તો ક્યાં ક્યાં ચોર્યું કરે બધું હમણાં માની જાય છે. તું રે હમણે ઘડીક રે, હમણે હરખો રે.
મનાવો મનાવો સાહેબ, મનાવો તમ તારે. સાહેબ શું તમે મારો છો ભલા મહિનો? આમ નો માને આ કોઈ દી. મારી પાસે નો મનાવો. ક્યાં કરી સોરી બોલ? સાહેબ માને છે, માને છે, પટી છો
ડોલી, પટી નથી છોડવી અને તું આમ નામ જેલે મને લેવરા.
હા
હાલ, મારા સાહેબ આવશે ને ત્યારે છોડશું. હાલ.
તમારા લોકોના લીધે જ ને અમારા લોકો નિર્દોષ ને ખાવાનું થાય છે માર.
સાહેબ ભાગજો, ભાગી ન જોય.
બે રાડ્યું નાખ ને દીકરા મારા મૂકું ને. મારા સાહેબ મને મોટું પરમિશન આપશે એ ખબર છે? હાલ ડોહલી લઈ લે.
લઈ લો, લઈ લો સાહેબ.
માન માન ડોહલીના ઘીરે ધાપ માર્યો તો તા મારા દીકરા પોલીસ વાળા વાયા થઈ ગયા. વાયા થઈ ગયા તો થઈ ગયા. મેં ગાંડાના ઠેલામાં પૈસા ઠોકાડ્યા તો ગાંડા ઠોકી ગયા. હવે ગાંડો કેદી જેલમાંથી છૂટે અને એના ઠેલામાંથી હું પૈસા લઉં. મારા બેટાનું ક્યાંક બીજે ધાપ મારવો પડશે, નક્કી થઈ ગયું મને.
એના માથે
ચડાવો ચડાવો સાહેબ, માથે ચડાવો.
ખોલ ખોલ.
આવજો સાહેબ, અંદર આવો
અને આના હાથ ધર.
સાહેબ. જો જો
હવે તો દીકરા તે જ્યાં જ્યાં ચોરી કરી છે ને ત્યાં બધું તારે માનવું પડશે. હા, કેવું થાય છે હે?
સાહેબ, સાહેબ જો ઘડી પાને હે તો હા પાડે છે. પટ્ટી છોડો, પટ્ટી છોડો.
હવલદારના દીકરા, હું તને સસ્પેન્ડ કરી નાખું.
તો સાહેબ તમે આ બધું આવો કાવ્ય ધારણ કર્યો તો?
વેનો દીકરો થાત, તમને ખબર નથી પંદર દિવસ રજા માંગે છો? ગામમાં ચોર વધી ગયા હે. આવી રીતે સીઆઈડી બનવું પડે તો પકડાય, એમણે પકડાય. તું અંદર આય, આમ અંદર આય, વે આમ અંદર. નહીં, તું સાહેબ છો? હે, તું હારે હારે ઘા કરતો સાહેબ છો?
પણ પણ એમને પૈસા તમારા ઠેલામાં નીકળ્યા એટલે.
એ વાત થાય છે. મારા દીકરા, મારા ઠેલામાં પૈસા ક્યાંથી આયા?
સાહેબ પણ તમાર પણ કે કોઈ હતું ને ઓલું સીધું છોકરું બેઠું હતું એટલે જ અમે તમને પકડ્યા.
મારું બેટું જયારે જયારે ગામમાં ચોરી થઈ ને ત્યારે સીધું છોકરું મને ભેગું થયું જ છે.
એના લુગડા જોઈને તો મેં તમને કીધું તું કે આ એવો જ લાગે છે.
હવલદારની વાત તમારી સાચી છે.
હાલો કરે જ પકડવા જાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. એમ પકડવા ન જાવ, એને રંગે હાથ પકડવો છે.
પણ સાહેબ બીજે ગમે ત્યાં ચોરી કરશે તો આપણે કેમ રંગી હાથ પકડશું?
એ તમે હવે ઉપાધિ કરો માં તમતાર. મારી પાસે એવો આઈડિયો પડ્યો હોય ને, એ છોકરું સટકીને નહીં જાય તમતાર. મારો દીકરો મારો, હું તો એને ભોળો સમજતો જ ભોળો. અય, ક્યાં જાસ?
ધીરે.
ફિર એવું કઈ કામ છે? તને ખબર છે પોલીસ વાળા માથે હાથ ઉપાડ્યા છે, તને શું થાય? હે, પાડે રે પકડવામાં આવે રે.
પૈસા વગર રહેતું થઈ જવાનું. જ્યાં સુધી સોર નો પકડે ને ત્યાં સુધી ઘરે જવાનું નામ ન લેતો.
અરે સાહેબ, એ તો બરોબર, પણ આઈડિયો શું કરશું આપણે?
લ્યો કહું, રેડી?
આ મારું બેટું દુલારામ નું ઘર લાગે છે. મારો દીકરો એક દી ઘીરે નથી રહેતો, નીતન દાડીએ વહી જાય છે. અહીંયા કઈક ભેગું કર્યું લાગે છે. હા હા, મારું બેટું કાંઈ નથી. આ એક કોઠી છે અને એક ગોરો એ જ છે. પણ મારા દીકરે કોઠીને તાળું માર્યું છે. પણ દુલારામ, હું ખેંચી નાખીશ તારું બાણું બાણું બધું. ઓર દીકરી આ મેં જો લુખેસ્તાન લાગે, કઈ નથી આમાં. મારો બેટો કામે તો નીચાન વિયો જાય છે, પણ કાંઈ વધારતો લાગતો નથી. એનું બાપ આમ ભેગું થાય. આ મોંઘવારી કેટલી છે,
સાહેબ, મારે હવે કેટલા દી રહેવાનું ભિખારી?
શું છે? જ્યાં સુધી ઓલો સોર નો પકડાય ને ત્યાં સુધી તારે આમણામાં જ રહેવાનું, નકર આજીવન આમણામ રાખીશ. તું શું આમ તાકાત હલવા માંડ. હવલદાર, મેં તમને જેમ કીધું ને એ માલો તમે જવા દ્યો. સમજો, મેં તને કીધું અહીંયા હાલ ઉપર ઉપર.
આટો ફરી
હા હા, આ રંગે હાથ પકડી લેવો હે.
આંધ્રો લાગે. મારું બેટું આજ ક્યાંય મેર પીડ્યો નથી, પણ આજ આ આંધ્રાની થાળીમાં રૂપિયા ઘણા પીડ્યા છે. આજ આમાં જ હાથ મારવો જોઈશે.
હમ મારો પ્લાન સક્સેસ જાય હે. દીકરા મારા આઈ જ ને પૈસા, એટલે આ તારી ખબર પાડી દઉં.
મારો દીકરો ઝટ પૈસા લઈને પકડે જાય થારું, નકર આ સાહેબ મારે કેટલાક દી રહેવું.
ધોળો સાહેબ, ઓય બાપા,
ઓય બાપા,
હવે ઊભો માર, નથી આ મરી ગયો, ઊભો થા. હવલદાર,
આવું સાહેબ, કેળી ભાંગી ગઈ છે
ઉતાવળ રાખો, ઉતાવળ, ઓલો આગો વહી જશે.
સાહેબ, પણ ભણ્યો તો આવું છું.
ઉતાવળ રાખો ને.
હા સાહેબ, તમે સીધો માનતા કેવો નીકળ્યો એ?
અને અત્યાર સુધી જ્યાં વાયર રહ્યો હો એટલી ખબર ન પડે. હાલો ગયો કા, હાલો.
દીકરો માર્યો, ધોયડા રાખો, આ ભૂરિયો નો હાથમાં આવે.
આ સાહેબ, આ સાહેબ,
ક્યાં હે, ક્યાં હે?
સાહેબ એ નથી. હું કેતો ને તમારે હારે સૌ મારી મન મેં મોઢું જ નથી દેખાડ્યું. મારી મન મોઢું
કોઈ નથી દેખાડું. આમ હાલ, જ્યાં સુધી પકડે ને ત્યાં ક્યાંય નથી જવાનું તારે.
જવા દો ને, ડોશી એકલા જ છે ઘીરે.
પણ સાહેબ રસ્તામાં જ ઘર છે, જવા દ્યો ને એને.
સારું હાલ, હું જમાદાર બી અહીં ઉપર ગયો કા પાછો હાલ.
તું સાજો તો
મળી ચોરને પકડવા.
તાંડી તું સોળવા એ રખડે
અત્યારે પોલીસ રહ્યા ને એને મારી જરૂર પડે છે. ઈ કે તું મારે હારે ને હારે હાલ એમ કે.
તે જાઉં.
હવલદાર, તમારે જો ને બહુ ડૂટી ડાયું નહીં થવાનું. અને કેટલી વાર લાગી ગયા? તમે કીધું એટલે જવા દીધો મેં. હાલો આમ અંદર
મળી હવલદાર રહ્યો ને ઈ તો કર કરતો તો, અને મોટો સાહેબ રહ્યો ને ઈ તો પગે લાગે, એ ડોલી તું મારી હારે હાલ ચોરને પકડાવા. મળી એક મોટા સાહેબ ને દીધો છે, દીધો છે, જેવો દંડો મારું ને એવો ઢેકડે સડી જાય. પછી મને કે કે ડોલીભાઈ હવે રવા દો અને હું ગામમાં ચોરને પકડીશ. તો મેં કીધું તો વાંધો નહીં.
મને કાંઈ ન કીધું બેટા.
હવે ઈ શું કેતો મને?
નીકળ, ઊભો થઈ જા, હાલ આમ.
મોટી મોટી કરતો આ પાતળીયો છે.
નહીં, એવું કેતો તારી માને? હે, શું શું મોટી મોટી કરતો તો? હે, ચોર નો પકડાય ને ત્યાં સુધી તને ઘરે ન જવા દેવો. એ હવલદારે કર્યું બધું. દયા ખાઈ આની માથે. હાલો બધું બે.
ખોટું છે આ તો. હમ
આમ જો ડોલી, મેં તને ક્યાં કીધું તું? આમ આટો ફરી જાય બજારમાં જા તું કયો કા જમાદાર આજ મૂકવો નથી હો.
કાંઈ વાંધો નહીં.
કમ્પ્લેટ તમે મારા હારે ઉભા રહ્યો.
હો હો.
ના ના, આપણે અહીંયા કાંઈ જવું નથી. આ મારા દીકરા સાહેબ ત્રણ દિવસે હુવા નથી દીધો. આ સાયો હારો લાય હુઈ જવા કરી.
હવલદાર, તમે ઈ દેવા દ્યો. તમે આના ગીસા ફોફોરો ક્યાં ક્યાં ચોરી કરીને આવ્યો હોય.
ઓ બાબા,
હવલદાર,
બોલો ને સાહેબ.
હવલદાર, આને હતા હોય છે.
એ સાહેબ, પણ હું શું કરું?
હું નો દીકરો થામા ધોકાઈ ને ખાલે.
સાહેબ, ધોકાઈ નાખો.
આ ધોકાઈ નાખો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, હવલદાર,
સાહેબ, મરી ગયો ને?
સાહેબ, પણ આ તો ખોટું છે. હે ખોટું હોય પેલા નથી ખબર પડતી તમને? મારો દીકરો મારો પણ બહુ તૈયાર છે, બહુ તૈયાર છે, પણ જવા તો નથી દેવો. હાલો મારો બેટો મારો, આપણે સોરવાએ દોડવી અને આને ક્યાં મોકલ્યો? મેં આમ જોવો તો આ ઘર્યો તમે આમ જમાદાર
ઓય બાપા, સાહેબ રવા દો,
ક્યાં મોકલ્યો તમે? હે, આ શું કરે?
હું મને પકડવા પણ સાહેબ ત્રણ જણા ઓજાગરો હતો એટલે હું કાંઈ.
હે તે કપાલ હાલો દોડો.